એ મારો બેટો લબડ્યો તો લબડ્યો લબડી ગાયો હું મોજાઈ લાયો નહીં. મારો બેટો શું ખાઈ દલ્યો છે નક્કી મારે બેટે કાદુ બદમ પાધો હોય ને આટલો વજન તો મારોય નથી. પૂછ તો ગરબડ હે હો મારો બેટો. પણ આખો ટોપો કાધો પરો છે ને આમાં ગરબડ નીચે હણવાની આવે છે. હું આમ તો કઈ એવું તો થઈ જાય, તો થઈ જાય હો ભાઈ. એકદમ નિશાન લગા છે પણ આખું રાઢું લબડી રહ્યું, નિશાન તો હોવાનું જ છે ને. કઈ ન્યાસણી હોય તો હવે કાંઈક કરતા ફાવે અમને. માવડા ચા નથી હવે શી ખબર પડશે? છોકરો જવાન થઈને માવડો ફોન રાખતો નહીં. શીખીર સાગુને ટોપો ખાધો હશે એ ખબર પડતી નહીં. લે શું છે અલ્યા, સીટી તો મળી કાંક. લે ઓ આમાં તો નંબર લખાલ છે. લાઈ લાઈ ડાયલ કરીને લગાવવા જઈએ. ચનો છે લઈ જ જાય ભાઈ. 99 2 98 મોડું ઉઠાણું ના 99. એ મારો બેટો નંબર તો ખરો જાણો હો. બસ ભાણા કા ભાણા મરી જાય તો મારે શું? હા બસ કે મામા મરી જ જાવ છે, મરી જ જાવ છે. પોતી તો નાનચાક થઈને પાછો દાબ ચેવો હાલે છે. હા બેટા મારા અમે રખડીને હાથનો પાછા આવશે. આજ તો કે મામા હું ઢોલ વગડાવું, નામ વગડાવું, તેમ વગડાવું. તમાથી એક ઢોલ ના વાગડે તમે અમે કાંક હમણાં સુરી બુરી કરીને પાછા ધોડ્યા આવશો. હા મામાને હલવાઈ ખોટા નાખો તો અહીંયા અમારે છડિયું ને બડિયું અમારે ધોઈ પડે તોય કોઈ દી એમ નહીં કહેતો કે લાવ મામા હું થોડોક બરા સાલો હું ભૂકલી નાખું ને આમ કરું ને તેમ કરું. બસ લુકડા હશે તો પડે છે ને બસ તણો સડાઈને ધોળી છડું છે ને બાયડી લાવી આલો. અહીં ડોશીનું હજી કાંઈ થતું નહીં, બાયડીની અણેન કરે છે. જલ્દી ઉપાડ ફોન ઉપાડ, શું થઈ ગયું ખબર પડે. ઉપાડ. એ 12 વાગ્યાનો ટાઈમ પૂરો છો, વાટ જોવરાવે છે. લાયો આનો ફોન આવ્યો નહીં ડોશીનો હશો તે તો આ તેડવા આવો હવે તો.
हेलो, उठा लो, फोन आया है। आपका फोन बज रहा है, टिडिंग टिडिंग बोल रहा है कब से, वो कुछ चिल्ला रहा है, उसको कुछ परेशानी हो रही है, उठा लो फोन।
હલો હલો, તે તને ખબર નહીં પડતી? આ તારા બા લુગડા ધોઈ ધોઈને મરી ગયો હોય. આ અમારે હાથની રેખા એવું કહી કી શું લોટ માધો આ સડિયો છોકરાની ધોઈ. બસ પોતાને તો ખબર બબર પડે નહીં. અને મહારાણીના ખોડ બસ પોતી તો બેઠા હશે સાફા બાફામ સાંકલા મારીની હાથે બસ પકડીને આવતી લીધી ને ગતિ મારી નાખી શિયાળીની પાછી. હુવે તમે મારી એકદમ પૂરેપૂરી વાત સાંભળો. હા તે હવે બીએજી તો તારા બાને આલ્યો ને, હું કઈ કોઈથી નહીં બિયાનો. હુવે બંકો હું બંકો બિયાવાનો જ નહીં કોઈથી. એ હું નથી કઈ તારો બા કે નથી એનો બા, હું બોલું છું એસીપી પ્રતિમન સીઆઈડી માંથી. હુવે અને તું હવે સાનો રે ને પેલી મારી વાત એકદમ ની સાંભળ તો કઈ. હા સાહેબ ભૂલી ગયો હો. આ તો મારું બેટું કેવું છું ખબર છે, મારી ડોશી મળવા જઈ છે ને મારી બેટી હજી આવી નથી. અને મને એમ કે ડોશીનો ફોન હશે, પણ મને શીખર તમારો ફોન હશે. પણ તમે મને કેમ ફોન કર્યો?
ઈ તો તમે ચા કઈ હાંભળો જ છો, ઈ તો કહું છું તાર. આ તો હવે બોલો, હું કાંઈ નહીં બોલું, મારી ડોશીની શોખન બઈશ. હુએ તો હાંભળો તારે, રાધનપુર હાઈવે ભાભર વાળો રોડ રહ્યો કે નહીં? હુએ એની બાજુમાં દેવગામ રહ્યું કે નહીં? દેવગામની બાજુની અંદર જોગણીમાનું મંદિર, એની પાછળ એક લેબડો છે. એ લેબડાની પાછળ એક ભાઈ ઊંઝો છે, એની કને 230 રૂપિયાની લુગડન જોડી છે અને 60 રૂપિયા વાળા બાટાના સંપલ પહેરેલ હતા અને બગલ થોડીક લીકેજ છે, બગલમાં થોડુંક ફાટલ છે. હુએ આ ઈ તમને દેખાતું જ હશે. તો એ ભાઈના ગોદામાંથી તમારો નંબર મળ્યો છે, તો એ ભાઈ તમારે કોઈ સંબંધ થાય છે તેમાં તમને મેં ફોન કર્યો હો. હા સાહેબ, એ તો મારો ભાણો દશે હુએ, પણ કઈ છું નહીં ને, હું તમે તાર તરત જ આવરો છું. હુએ હુએ ના ના, તમે તાર તમે ટેન્શન ના લેશો, તમે તાર તમે જલ્દી આવો ભાઈ, ભાઈ એકદમ સેફ છે. સી પતનું કેવું કે ભાઈ હાવ રાતા રહ્યા છે, તમે તાર હટાવો હોવ, ટેન્શન લેવું નહીં. આ સાહેબ પોકવાયો. ઉવે ઉવે તમે અહીંયા જ રહ્યો તો રેઢો ના મેલતા. ઉવે હવે તાર શું કરું, ભાણે કઈ વધુ ના કર્યું સારું, હટતો તો આવા જે. હવે મારો બેટો શિખર આ ડોહો ચાર આવે છે, મારે ઓલો દયા જેવો કેસમાં જ આવવાનું છે. હવે ઈ રહ્યો આવે તો આને મીચી ની મુઈ જઉં. હવે શિખર ઈ મારો બેટો શિખર ચાર આવે જો. એ આયો આયો સાહેબ, આવી ગયો. ઉવે તો ડોહાબા તમે દશો ને, જે મેં ફોન કર્યો તો ઈ. ઉવે આર્યો ઈ. હા ઉવે સાહેબ, આર્યો ઈ મારો ભાણો છે અને હું એમનો મામો છું. ઉવે અમે બે મામો ભાણો છો. તો હાંભળો બા, તમે દિલ ઉપર એકદમ ના મોટો બધો જબરો ખંડો મેલો પરો, નક ટકરાઈ ની ઝાલી કરો. તો સાહેબ ખંડો તો ખંડો, તમે આખી સિમેન્ટની થેલી નાખ્યો ને તો એ આધા નહીં બોલાવાના. મારું દિલ દઈ મને ડોશી એટલી વાર તોડી છે ને તે સોય મકાઈ શેરા. તમે તાર તમે ફરમાયા વાળી રાખો જ ભાઈ. ઉવે અળંગ ગાડ્યું જાય તે બધું ઉતરી જાય છે અંદર. બા આ છોકરા રહ્યો ને આમ તાકો આ રાઢવું લબડીનું, એ રાઢવેથી ટોપો કાઢો છે ટોપો, જેમ તેમ કામ નહીં કરીએ તો વાલા થઈ ગયા વાલા પૂથી. હોવે હે સાહેબ, માર ભણે ટોપો કાઢો છે. પણ હવે હું શું કરીશ એકલો? પણ હવે મારો સારો એક ભાણો હતો, મેં તને આટલું બધું ખોટું કરવાનું ચા કીધું તું? મેં તો ખાલી તને હરિયાળો હાકોટે તો ફોટા તું કાયમ રીહીને દાતો રહેતો. મને એમ કહેતા રહીએ તું પાછું આવી છે ફોટા ટોપો ખાવાનો છે તારે આવતો તો. તો હું તો તમને હવે શું કહું છું, જો આને લઈ દો, ઘરે લઈ દો. અમે એને હારા તો કામ કર્યા નહીં, અને મારે એક બીજો કેસ છે ને એ કેસ આસબવાનો છે. આ તો કોઈ નતું ને એટલે હું અહીં આવ્યો હતો. અને તમે જાળવીને લઈ દો ને, મારે હવે જવું છે હો. અને લઈ દો તમે. પણ આવું છે ભોલા તારે કરવાનું આવે છે તારું. હવે હું આજે તો ઘણું તું વાત ભોલા તે મને સીઆઈડી વાળાનો ફોન આવ્યો.
મારો બેટો કઈ કઈ હોણાઈ ગયો ગયો છે.
有人。